મેડિકલ હબ ગણાતા પાટણ શહેરમાં નજીવા દરે આરોગ્યની સેવા પૂરી પાડતી જીવન જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જનતા હોસ્પિટલના સંચાલકો દ્વારા અંદાજિત રૂપિયા 65 કરોડના ખર્ચે બનવા જઈ રહેલી અદ્યતન જનતા કેન્સર હોસ્પિટલનું ખાતમુહૂર્ત પવિત્ર શ્રાવણ માસના બુધવારના રોજ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે કરવામાં આવ્યું હતું. પાટણ, બનાસકાંઠા, કચ્છ અને રાજસ્થાનની હદ સુધી કેન્સર જેવા દર્દીના ઇલાજ માટે શેક આપવાનું મશીન પાટણ જિલ્લામાં ન હોવાના કારણે કેન્સર પીડિત દર્દીઓને મહેસાણા અને અમદાવાદ જવું પડતું હોય છે, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને આર્થિક ખર્ચ વેઠવો પડતો હોવાથી જેને ધ્યાનમાં રાખીને પાટણ જનતા હોસ્પિટલ દ્વારા અંદાજિત રૂપિયા 65 કરોડથી વધુના ખર્ચે મુંબઈમાં વસતા પાટણવાસી વિરેન્દ્ર પોપટલાલ શાહની પ્રેરણાથી કેન્સર હોસ્પિટલ બનવા જઈ રહી છે. હાલમાં કાર્યરત જનતા હોસ્પિટલના પાછળના ભાગે અંદાજિત રૂપિયા 65 કરોડના ખર્ચે દાતાઓના દાનથી નવીન અદ્યતન કેન્સર હોસ્પિટલના નવનિર્માણના પ્રારંભ પૂર્વે બુધવારના રોજ જનતા કેન્સર હોસ્પિટલનું ખાતમુહૂર્ત જનતા હોસ્પિટલના ટ્રસ્ટી ડોક્ટર પ્રમોદભાઈ પટેલ, દેવેન્દ્રભાઈ પટેલ અને પ્રતિક પટેલના હસ્તે ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું. આ કેન્સર હોસ્પિટલના ખાતમુહૂર્ત પ્રસંગે જનતા હોસ્પિટલના મેનેજિંગ ટ્રસ્ટી મનસુખભાઈ પટેલે જણાવ્યું કે પાટણ, બનાસકાંઠા અને કચ્છ રાજસ્થાનની હદ સીધી કેન્સર જેવા દર્દના ઇલાજ માટે શેક આપવાનું મશીન ઉપલબ્ધ નથી, ત્યારે જરૂરિયાતમંદ કેન્સર પીડિત દર્દીઓ માટે જીવન જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જનતા કેન્સર હોસ્પિટલનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવનાર છે અને તેના માટે સિમેન્સ કંપનીને કેન્સર પીડિત દર્દીઓને શેક આપવાનું લિનેક મશીન ઉપલબ્ધ બનાવવામાં આવનાર છે, જેને મશીનની કિંમત અંદાજિત રૂપિયા 22.50 કરોડ જેટલી છે. આ ઉપરાંત કેન્સર નિદાન માટે પેટ સ્કેનની સગવડ સાથે કેન્સરની તમામ પ્રકારની સારવાર માટેની સગવડ આ વિસ્તારમાં જનતા કેન્સર હોસ્પિટલ દ્વારા કાર્યરત બનાવવામાં આવશે. પેટ સ્કેન મશીન માટે રૂપિયા 8 કરોડનો ખર્ચ કરવામાં આવશે અને આ મશીન માટે ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો હોવાનું તેઓએ જણાવ્યું હતું. પાટણની જનતા કેન્સર હોસ્પિટલના નિર્માણ પાછળ અંદાજિત રૂપિયા 65 કરોડનો ખર્ચ થવાનો છે. જનતા કેન્સર હોસ્પિટલ આગામી એક વર્ષમાં તૈયાર થવાની છે, જેના માટે પાટણના મુંબઈગરા જૈન શ્રેષ્ઠીઓનો સહકાર સાંપડ્યો હોવાનું જણાવી મેડિકલ હબ ગણાતા પાટણ શહેરમાં કેન્સર પીડિત દર્દીઓ માટે જનતા કેન્સર હોસ્પિટલ આશીર્વાદરૂપ બની રહેશે તેવી આશા તેઓએ વ્યક્ત કરી હતી.
કેન્સર જેવી બીમારી માટે પાટણ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો અને ઠેક કચ્છની બોર્ડર સુધી, રાજસ્થાનની બોર્ડર સુધી એવી કોઈ સુવિધા નથી કે કેન્સરનું નિદાન થાય કે એનો ઈલાજ થાય. અને આ જિલ્લાના આ બાજુના વિભાગના દર્દીઓ માટે મહેસાણા કે અમદાવાદ જવું પડે એ બહુ ખૂબ જ દર્દની બાબત છે. આના માટે પાટણ જનતા હોસ્પિટલની અંદર મુંબઈ વસતા આપણા પાટણવાસીઓએ આપણને ખૂબ જ દાન આપ્યું અને પ્રેરણા પણ આપી કે આ કેન્સર માટેનું આપણે વિભાગ અહીંયા શરૂ કરી દઈએ. તો એના માટે વિરેન્દ્રભાઈ પોપટલાલ શાહની પ્રેરણાથી અમે લોકોએ આ કેન્સરનો વિભાગ શરૂ કરવાનું નક્કી કર્યું. એ માટે અમે લગભગ 2 મહિના પહેલાં કેન્સરના શેક આપવા માટેનું મશીન લગભગ 22 કરોડનું આવે છે એ, અને પીટ સ્કેન જે કેન્સરનું નિદાન થાય એ 8.5 કરોડનું. 2 મહિના પહેલાં એના ઓર્ડર પણ આપણે આપી દીધા છે. અમારો અંદાજ છે લગભગ 65 લાખ કરોડના ખર્ચે આ બિલ્ડિંગ અને બધું જ મટીરિયલ સાથે તદ્દન 12 મહિનામાં હોસ્પિટલ ઊભી કરવી અને આપણા વિસ્તારના લોકોને સારી સેવા મળે, સુવિધા મળે એ હેતુથી અમે કામ કરી રહ્યા છીએ. અને આપ સૌ લોકોની કૃપાથી, મહેરબાનીથી આ હોસ્પિટલનું કામ પૂરું થાય એ જ પ્રભુને પ્રાર્થના.